હારી ના તો હવે ચાલો.
રાઠોડન તો એંગડા જ હોય ને.
હું પેલું વેણ બનાવું.
નહીં, અબ નહીં લેવો.
હે, આમાં આમાં નાખ્યું આમાં આના ભેગી આમાં લઈ લે, આમાં નાખી દે.
ત્રણ ચાર ગામ લઈને આવી જાય, કામ મારી શરત ના બગડે.
એની આમાં નાખી લાવાય. કબાલો ક્યાં થઈને આવ્યો મારો
પ્રભુ વગાડ થઈ જાય મારી શક્તિ મારી એમાં વેણ છૂટે એવું બે ગામ બુઆ થઈને ઘંટા ગાંડા ઓલા કરે. બુઆ છો બુઆ વેણ બનાવવું ભાઈ. આય મારા ધણી તારા ગામે માતા આઈને એનું સોલ્યુશન કરી આલ, પણ સપટી મારી સત તારું માવી સત્તર દન પાડી છે તન, પણ સોલ્યુશન માર કરવું, પણ સપટી મારી સત તારું એનું અહીં આવતા એનું દુઃખ મટી જાય. હું મારું કામ કરી દીવો કરીને દેખાય, આખી દુનિયાને જ્યોતિ લઈ જાય કામ કરાવ. દુનિયાના શેરાની મેલડી હોત ને મેલડીને મૂકવા માર પિયતને આપે છે, પણ વેણ મારું ઉદાડું માર્યું ના જાય ને તો જ વેણ કરજો. એ કમસી શિવાટ, હું અત્યારે વીસ ભુજાળી વિહત આવી લ્યા.
હા, બોલો ભાઈ.
જો વેણ બનાવું બે ભાજી તો બે જણા પાડ્યા.
તારું છે ગાણું ગાવું છે મેલડી, તારું ગાણું ગાવું છે ને ફાળ ના ભૂલે જ પાડ દ્યો.
હા,
કમસી તમે હાપરિયા ગણો ને, હાપરાના વતની છો ને મેલડી રખડેરી.
બોલમાં હોય. હા, રખડતી છે ભાઈ.
હે ને કદીક અત્યારે તારું એક નાના મોટું કામ કરી નાખાવું. હું વીસ ભુજાળી વિહત છું, બરાબર?
હા, બસ એટલે જોઈ મારી
એક દાડો સારો સમય લે, સારો દાડો લે ને કદીક પાટીએ મેલડી બિહારે ને કદીક દુનિયાના સેવા સેવાડમાંથી કદીક મેલડી રોડીને તને અગરબત્તી દીવો કરાવું ને કદીક મારા બાપ હું વિહત બોલતી છું ને તારા છોકરાનું કદીક ઓગણી દાડામાં ઘણું ના કરાવું ને તો મારું પરવણ માગું મારા બાપ અને એનો દીવો કરીને દેખાય.
જઈશ.
પણ હજુ હાલ કોઈ સોલ્યુશન છે નહીં.
નહીં,
તારે આખું કુટુંબ માનતું હોય કે ના માનતું હોય, તારે તારે સુખી પરિવાર કરવો હોય, તારે સુખી રહેવું હોય તો મેલડી તું માતા ચામુંડ કે ને એટલા દાડા પાટીએ પૂજવી પડે, બરાબર?
બરાબર જઈશ.
તું પાટીએ માતા પૂજી, મને પાટીએ મેલડી હું બેહારું ને કદીક ઓગણી દાડામાં તારો છોકરાનું ઘઘણું લાઈન કદીક લાડવા વેખાવું તો મેં મેલડી કન વેખાયા ને કદીક ઓગણી દાડા જતા રે ને તો તો મારા બાપ ઉજનવાડા મેલવા ના જાઉં, મારું નામ વિશ્વ કામ ના થાય પછી કેનલમાં નાખાય.
હા, એ તો સાચું છે.
ઉજનવાડે ના જવું હો પ્રતાપ, હું ઉજનવાડે ના જાઉં, કેનલમાં નાખી દઉં.
હોય
ચેનલમાં એમ આ ચેનલમાં ના લાગતા, ચોખ્ખી વાત છે ભાઈ.
કોરી છે આ તો.
તો અમારે એ હેડે છે ને
ચમ તમે ઉધી આવે છે?
અસલ હોય ના નાખવા દે, અસલ હોય ના જાતી છે કેનલમાં.
હેડે છે ના ચાલે ને, એને રાખો એને ઘરી ના ઓલી ખોટી ચેનલમાં લાખજો.
એટલે સારું કાર્ય કરો ને કેનલમાં નાખવાનો વારો ના આવે,
અત્યારે
ચમ તમે ઉધી આવે છે એમાં?
અમારે તરે ના આવે ના આવે,
કમા અમે જ નાખી છે કોણ?
પણ અસલ કરું જ ના વારો આવવા દઉં. હું વીસ ભુજાળી વિહત છું.
તો બરાબર છે. તમે આ ચેનલમાં
હવે
મારી
નાખી દો તો આ લક્ષ્મી છે ભાડે.
વારો ના આવવા દઉં પ્રતાપ, એ વર્તા વારો આવે એ ના કરું કશું નહીં.
અત્યારે આ મારી હાલમાં શું કરવાનું મારી પાસે? હા, પાસે
એ તો મને મેલડી કહે છે એ દાડે હું તને કરી આલું.
હા.
હા, તો અમારી ગમત કરી ભોપાની.
આની તો જાય છે, જાય તો પેલા તલાઈમાં જાય છે ડાયરેક્ટ વડનગરના.
એ વારો ના આવે કેનલમાં નાખવાનો. વેણ વેણ હો,
વધાવા થયો વેણ થયો? એકત્રીસ એકત્રીસ
તું કેમ કરું, તું માતા કેમ ભગવાન અહીં
પુરાવો બેહો ને. ફોન આવ્યો
વેણા લે
આમાં લઈને આવેલા છે બોલ.
હા, એ ખરું જ બીજું આજ તો વધાવો હાલ. જો ભાઈ, કયું ગામ?
ઓગણવાડા.
આંગણવાડા. જો આગાના કંતો એક પળ ઝોકડી એના ભેગો વળગાડ થઈ જશે, એટલે વળગાડ તો કોઈ અત્યારે હોતો નહીં, તા તો સુડવેલ હોય ને કે જોગણી હોય.
હા
એમાં અસલ જોગણી રી તો કંઈ વળગે નહીં, એના ભેગી રી ને એ રી હોય, એટલે એ તો ટાળો કઈને હેડતી કરવી પડે. ને એક શિકોતર આખે નીકળે, આખે ને એમ તમે જેટલો પરિવાર હોય ને એટલા બધે નડે રી.
હા
ભોમકાની છે, ક્ષેત્રની વાત છે હો. એ મોટા એક ડુહે મોટો વાંટો રોડલ હતો, સો વીઘાની ધાણિયાની શિકોતર નીકળે ત્યાં.
હા
સો વીઘા વાંટો છે એ શિકોતર કન, થોડા ઘણો નહીં, પાંચ પાંચ વીઘા દસ વીઘાની સો વીઘા વાંટામાં શિકોતર માતા ફરે રી.
હે
કેટલી જમી છે?
પાંચ ભરવા પડે મારા બાપ.
હે
સો ભર્યા રવિવાર. સો વીઘા જમી છે
સો વીઘા નહીં, સાઠ સિત્તેર વીઘા છે, પણ પછી
તો તાર આવી
એ તો આવી ગયું છે એમાં તો અત્યારે તો
આ
તમે એમ જવાબ આલો એટલે
ડોહાની આલેલી ઓમસમ ઓમસમ છે, પણ સો વીઘા ઉપરના પાટીદાર હતા.
દોઢ સાઠ સિત્તેર વીઘા જમીન અત્યારે તો દોઢ હે વીઘા.
એમ બોલો, બોલે મળે ને કે કઈ ના મળે.
હા
એમને બેસી તમે હો એમ કરે તો ના મેળ આવે.
જો મારા કન હું તમને ઓળખતો નહીં, હું દીવાથી હેડું રહું, હું માતાને ઓળખું રહું, તમને નહીં ઓળખતો.
તારે હે કરો તો પાડવો પડે કે ના?
એણે સો વીઘા કીધી એટલે સો વીઘા હોવી જ
હા, હોય
હા, હશે હશે.
પડે, પણ એમાં કોઈ ફેર પડતો જ ના હોય.
તો તમને હે કરો એમ તો વાંધો જ ના આવે.
જો હું ઓળખાણને કોઈ ભૂપાઈ કરતો નથી.
હે
મારા કન તો શીખે સોખી સંદણ વાત છે કે હું તમારી દુઃખ મટાડવાની ભૂપાઈ છે મારા કન, બીજી ભૂપાઈ મારા કન
તારે એમાં ચેડથી કે હો વીઘા પડી બોલવું પડે.
હા,
છે નહીં.
છૂટા ફૂટવાળા છે ભાઈ, આ
પડ્યા
તારે
તો છૂટા ફૂટવાળા છે પણ
હે.
મારે તો આ દીવો કે તમને કહેવામાં આવે. શું રમેશ, તમે શું આવી ગયા હતા?
હવે હવે શું કરવાનું?
હે,
આ ગાંઠ થોડી માટે દુખો દુખો બીક લાગે, દવાખાને જાય હોય.
ગાંઠ છે ચા કનથી દુખે છે તો જ કાઠું કામ,
તારે ના દુખતી નહીં કશું.
આન વળગાડ વાળું શું કરવાનું આ ભાઈને?
કરો કરો બાપુ.
એ તો અહીંયા જવું પડે.
ઈ કે આ અહીંયા જઈને લોયા કરો, આ ભાઈનું લોયા કરો, એ આખા કુટુંબને શું નડતું? કેમ કે આ કુવાસી છે આપણી લ્યા ભાઈ
જો ગોગા,
હા, રેડી.
પ્રતાપજી.
આ આવતા તું આનો જિંદગી ભરનો કાંટો કાઢી આલતો હોય, મંગળવારે આ તેડાવું ને આ આવતા મારા બાપ તારે પારે તું અનેકના દુઃખ હેરતા કરે, તારા કન ધૂણો હશે ને આય કદીક સોલ્યુશન થતું ને આ દુઃખનો આય ઓનિયારો આવતો હોય ને આય પાર પડતો હોય ને ગોગા તું એનું હેડતું જે હોય કરતો હોય તો સપટી જ મારા કન છે ને સત
આ આ ભાઈનો કાંટો કાઢો થઈ જાય છે, આ થઈ જાય છે.
એક છોડી મેલ, છોડી મેલ.
તારું. અને આ આનો ઓનિયારો આખી જિંદગીનો કાંટો કાઢી નાખતો હોય, જેમ કે એને પારકે કરી પેલું કોઈ દાડો જુગ જાય પણ તારું વેણ ના જાય, એવું એક જ વેણ આલ.
બા આપણે ઈ જો ઓલા દિવસે દસે થાય છે કે છે, પણ એકદમ આપણે
થઈ જાય છે આ કામ બહુ.
તો લાવો વેણ.
આમ ઉભા રહો ને ભાઈ, તમે આડા પડો.
એ શિકોતર તારું તો મારે જ નહીં થાય. મા બેન નો આ કાંટો કાઢતો હોય ને કે એ તારું વેણ હાસું કે આ ગોગે આવતા આનું હેડતું કરો, હું તો મારું કૂટી લઈશ.
આ જે છે આ બોનનું કરવાની વાત.
શિકોતર તો મારા ભૈયાનું છે તો વેણ જ કે
હા બસ એ વાત. ઈ સાઈડમાં ઊભું રહેવું પડે, બીજું
નથી પહેરને પછી હો.
તમારે મંગળવારે આન લઈને આવતું રહેવાનું, બરાબર?
છે હવે.
ભલગામથી ઈશા નહીં લેતું આવવાનું. એટલે આનું સોલ્યુશન આ કરી નાખા. પછી ગોતરનું તે મંગળવારને દાડે ચેક કરશે, શું કેમ તમારે પૂરતું થાય હોય છે તો કરી આલશે, ને કોઈ છે શેડો નેડતો હોય આપણો તો પણ તમને બારી મહિને કહે છે કે આના નામના હવા શેર ચોખા કર દઉં પરા.
આ આખા કટકનું આપણે ક્યાં ભરાય?
પૂછી લો કે પાંચ રૂપિયા પૂરા થયા. બાબે પાંચ રૂપિયા પૂરા થઈ જાય. પાંચ રૂપિયા પૂરા થઈ જાય. પેલે બેઠા બેઠા કહો, પૂછી લો કે પાંચ રૂપિયા પૂરા થઈ જાય, પૂછી લેવાય.
ના, હું તો પાંત્રી સમજ્યો હતો.
આપણે માતાજી મારા દુઃખ મટાડવું છે, ગાંઠ મટાડવી. ચામુંડ તું ભેગી રે ગાંઠ તો જતી રે.
કેમ દેખાય?
વધાવો
પોપટબા લેજો, બતાવો.
જો ગોગા મારા ઘોડે હતો જેસલ જાડેજો
આ મંગળવાર સુધી શાંતિ થઈ જાય.
વધાવો હોય હો ક્યાં ભૂલ તો થાય,
મંગળવાર સુધી શાંતિ થઈ જાય.
આ બાઈને થાય છે કુટુંબ વાળું ના બનતા.
મટી જાય એવું હાલે
ના ના, એ નહીં બંધાય.
કે મટી જાય છે એવો વધાવો હાલે.
આ બાઈની વાત.
મટાડ મારા બાપ તારા દાસ
જો ભુવાજી એમ છે.
તમે મટી જાય હો, કોઈ ચિંતા કરવાની નથી. કોઈ આના હાટે કઈ કેન્સલ થાય નહીં.
ના રે, મને દવાખાનાની બીક લાગતી.
કેન્સલ થાય તમે બેઠા છે, કેન્સલ થાય તમે બેઠા છે. કેન્સલ મટાડે એવો છે આપણા કને.
મટી જાય, બીજું કઈ થાય બોલો તો.
એક નહીં પણ અનેક મટશે, અનેક વિશ્વાસ છે ને અનેક મટશે.
આપણે આ દેહ જતો રહે, બીજું કઈ થાય પછી એની કે.
ભાઈ આપણે જીવતા છે ને બધું થશે.
આપણે પાંચ રૂપિયા પૂરા થઈ જાય.
માતાજી એ મારી પાવા કટની માં કાલકા શરત બગડે
હા.
જય ગોગા.
નહીં હો, પણ તું ભેગી રે જવાબ મારી શરત ના બગડવું પડે મારી ધૂન. જો કાલકા હવે મારી શરત બગડશે પણ તું ભેગી રે શરત ના બગડે. હારું પાડનું કાંઈ કહેવાય નહીં, તું કહેતી હોય એવું કહેવાનું. કયું ગામ ભયા?
લો, આમાં વધાવો બનાવો તો વેણ છે. જમી ખરી આપણે એમ એ સરળો અડે કને
નદી છે પણ સરળ ચોઈ નદી છે, પેલી થોડા ઘણી દબાવેલી છે ઘટીએ, એની તો દબાઈ છે નહીં.
એ તો હા, નદી થઈ ગઈ હવે.
નદી જ છે, સરળો નહીં.
તમને જો નક્કી તમે જોઈ આયા છો
હા,
એટલે પછી મને ખબર ના હોય તેરવાડાની ને વડાની.
એમને પણ ઈ તમને ખબર કે દબાઈ કે નથી દબાઈ?
હોય એને ખબર છે.
હા, નદી તો તો રોકાયેલું રોકાયેલું છે.
સરળો કેવરાય નહીં નદી એટલે હે?
નદી ખરું, એક જ કહેવાય.
હા, એક જ કહેવાય.
મારા બાપ તારું ભણતર ઘણું હાથું છે, પણ આ દુનિયા દુરંગી છે મારા બાપ, હાવ રંગ બદલી નાખ્યો ને તારે પારે આવે ને દુનિયાનું દુઃખ ના મટે એવું મારા બાપ મને ઓળતો ન રહેવાડો.
સમજતા નથી.
મારા જેવા માનતા થયા હોય ને કદી મારા બાપ દુનિયા ગાંડી છે, અમે ગાંડા હતા. તું આ ક્ષેત્ર કદીક વસુ વસ જાજો ને તો તારું બળ કેવડું હશે એમ તો અમે જાણારા કે તું અહીં વસુ વસ બેઠો હતો, બોલ કાક અમારો બાપ તું અંદર બેઠો છે.
અલા ભાઈ, અમે બે એ બે પીને
આમાં પડી ગયું છે તાર બેઠો.
એટલે કરશી બા મફતની
ના, વેન નહીં આલો,
અને તમારા પાડોશીની પાસે
ધર્મની ગાય ના દાંત ના જોવાય ધર્મ
જો આજે બહાર
વધાવો જ બનાવો છે.
ના ઉચક
નથી ને બતાવો પડ્યો તો બાજુ
આ ભાઈનો બાબલો છે અત્યારે હાડીમાં
એટલે ભરપૂર જોગણીનો નામનો વખો છે.
જોગણી.
હા, જોગણી કે એવું છોડવું પડે, નદીએ છોડવી પડે, એ જેટલું દબાવ્યું એટલું છોડવું પડે.
પણ સરોડા તાર જોગણીયાના જ હોય ને બીજાના કોઈ હોય જ નહીં.
ક્યાં ના હોય. હા.
હમ.
નથી જો.